બગુમરા ગામેથી ચોરાયેલી ઇકો કારનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી પલસાણા પોલીસે બેને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો. ગત તારીખ છ નવેમ્બરની રાત્રે બગુમરા ગામે ઘનશ્યામ રેસિડેન્સી સામે કરણભાઈ સંપતભાઈ ગાયકવાડે મૂકેલી ઇકો કાર કોઈ ચોરી ગયાની ફરિયાદ પલસાણા પોલીસ મથકે નોંધાવતા તપાસ આરંભી હતી, જેમાં પલસાણા પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એએસઆઈ ભૂપતસિંહ અંદરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગંદુભાઈના ખાનગી રાહે સંયુક્ત બાતમી મળેલ કે કરણ પાટિયા પાસે ઇકો ચોરી કરનાર યુસુફ અનવર ગંતીવાલા ચોરી કરેલ ઇકો ગાડીનું વેચાણ કરવા આવનાર છે. જે બાતમી આધારે ચોરી થયેલ ઇકો કાર નંબર જીજે ઓગણીસ એ એફ એકોતેર ત્રેવીસ, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ પંચ્યાસી હજાર, તેની અંગ ઝડતીમાંથી મળી આવેલ બે મોબાઈલ ફોન જેની કિંમત દસ હજાર મળી કુલ રૂપિયા બે લાખ પંચાણું હજારના મુદ્દામાલ સાથે યુસુફ અનાર ગંતીવાલા રહે હળધરુ અને રોહિત રાજા કૈલાસભાઈ પાંડે રહે સાયણ, આમ બે આરોપીને કરણ ગામના પાટિયાથી પકડી પાડી મનીષ ભૂપેન્દ્ર પારેખ રહે હળધરુને વોન્ટેડ જાહેર કરી ઇકો ચોરીનો ગુનો ગણતરીના દિવસમાં ડિટેક્ટ કર્યાની પ્રેસ not બુધવારે રાત્રે નવ વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની કાર્યવાહી પલસાણા પોલીસે હાથ ધરી છે.